મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ. મારે ધર્મપત્નીએ દુધવા ગામમાં ઉમેદવારી નોંધાવી છે, તો ગ્રામજનોને વિનંતી કરું છું કે મને જંગી બહુમતીથી જીતાડે. જીત્યા પછી મારી પ્રાયોરિટી પહેલી એ રહેશે કે હું જાહેરમાં ગ્રામસભા ભરીશ અને ગ્રામસભાની અંદર જે પણ ગ્રામજનો મુદ્દા મિલશે એનો હું અમલ કરવા તૈયાર રહીશ. બીજી પ્રાયોરિટી મારે એ રહેશે કે ગામની અંદર રસ્તા છે, ગટર છે, પાણીની પણ કંઈ તકલીફ છે, એ પણ હંમેશા માટે તત્પર રહીશ અને એનો પણ નિકાલ લાવીશ. પછી ગરીબ વસ્તીને આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, એમાં પણ બહુ તકલીફો અને ધક્કા ખાવા પડે છે, તો એ પણ હું ગ્રામ પંચાયતની અંદર જે એનો નિકાલ થાય એવા કામો કરીશ અને પારદર્શક વહીવટ થાય કરીશ, એવું મારી હંમેશા માટે તૈયારી રહેશે. બીજું, સ્મશાન ઘાટની અંદર પણ બગીચો બનાવીશ. સ્ટ્રીટ લાઇટો છે ગામની અંદર, એ પણ કરવાની તૈયારીમાં રહીશ. બાકી એમ્બ્યુલન્સની સુવિધા કે એ મારા સ્વખર્ચે એમ્બ્યુલન્સ એટલે કે વાન, ઇકો ગાડી સ્વખર્ચે મારા લાવીશ અને જે પણ કોઈ પણ રાતે દિવસે કોઈને પણ તકલીફ હોય ગરીબ માણસને, તો મારા ખર્ચે હું પાલનપુર, ભાભર સુધી એમને જવા માટે દવાખાને વ્યવસ્થા કરીશ.
ગામમાં કેટલી હાલમાં સમસ્યાઓ કેટલી છે ગામમાં?
ગામમાં સમસ્યાઓ છે, ગટરની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે, પછી પાણી અમુક વિસ્તારોમાં પૂરતું મળતું નથી, સ્ટ્રીટ લાઇટો અમુક શેરી મહોલ્લામાં છે, અમુકમાં નથી, એ હું બધું કરવા તૈયાર રહીશ. હાલમાં તો મને ગામમાં અઢારે આલમનો પૂરેપૂરો સપોર્ટ મળી રહ્યો છે અને જંગી બહુમતીથી જીતું એવું હાલ મને ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને જીતીશ પણ ખરી.
કેટલી લીડથી જીતવાનો?
હાલ એવો અંદાજ છે કે મને 250થી 300ની લીડ મળે એવું ચિત્ર દેખાઈ રહ્યું છે.